હેલો, જય શ્રી ગણેશ. આજે અમારા ગણપતિ દાદાનો છેલ્લો, મતલબ 10મો દિવસ હતો. 11મા દિવસે વિસર્જન હોય, તો આજ તો બહુ મૂડ ઓફ હતું. આજે આખો દિવસ નાઇટ ડ્રેસમાં રહ્યા, કેમ કે આજે દાદાનો અન્નકોટ છે, એટલે આપણે છે ને કહું એની બધી તૈયારી કરવાની છે. પણ એટલે હજી તો તૈયાર થવાનું બાકી હતું. પહેલાં તો આપણે ગણપતિ દાદાની મસ્તની થાળી આરતીની કરીને શણગારી નાખીને પછી છે ને અન્નકોટની બધી વસ્તુ લઈ આવ્યા. અને બધી વસ્તુ લાવ્યા ને તો એમાં તો બે ઠેલા ભરીને વસ્તુ થઈ, કેમ કે આપણે 101 આઈટમ એવી સિલેક્ટ કરી કે એટલી લઈ જઈશું તો પેકેટ ને એનાથી જ એક ઠેલો તો ભરાઈ ગયો. અને આજનો દિવસ જ છે, દાદાને મસ્ત રીતે જે જમાડવું હોય એ જમાડી દઈએ, કેમ કે કાલે તો પછી દાદા એના ઘરે વયા જવાના છે. તો અહીંયા બધી અન્નકોટની બધી તૈયારી થવા માંડી હતી. જો હું બધા વસ્તુ છે ને બધી વાટકામાં ભરતા જતા હતા અને બધી વસ્તુ લઈ આવ્યા. અને પછી તો એમને યાદ આવ્યું કે અમે છે ને દાબેલી, વડાપાવને એવું નથી લાવ્યા અને સેન્ડવિચ અને સ્લાઇસ ને એવું બધું. તો પછી એવું ફટાફટ આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો હતો, દર્શનને લેવા મોકલા, કેમ કે આપણે જે ખાતા હોય ને એમાંથી કંઈ બાકી ન રહેવું જોઈએ કીધું. તો જો એ સૌથી વધારે પેકેટનો ઢગલો કરી દીધો છે, કેમ કે છોકરાઓ છે ને વધારે આવે તો બધાના ભાગમાં એક એક આવવું જોઈએ કીધું. અને પછી આરતીનો સમય થઈ ગયો, તો જો હું રેડી થઈ ગઈ હતી. અને પછી છે ને આજે બધાને આરતીમાં આપણે કીધું હતું આવવાનું, તો બધાએ આવ્યા હતા અને આપણે આરતી કરી અને બહુ એટલે બહુ મજા આવી. સૌથી વધારે મજા આવતી હોય ને તે અમારા ગટુભાઈને છે, કેમ કે એને છે ને કહો છે ને થાળી અને ચમચી અને વગાડવાની જ બહુ મજા આવી જાય. કેમ કે છે ને આરતી શરૂ થાય ને એટલે એને છે ને કહું કાંઈ ન કરવું, એને ઘંટડી ન વગાડવી, એને આરતીમાં નહીં, એને પ્રસાદીમાં રસ નહીં, પણ એને છે ને કહો થાળી અને ચમચી વગાડવા મળે, કોઈ ના જ ન પાડે ને એની માટે એને બહુ મજા આવી જાય. તમને મજા આવી કે નહીં મને બ્લોગમાં?